એટલે સલીમકાકા, આજે જે આયોજન કરવામાં આવ્યું છે, આજે આપણી જે સેવાનું?
આજે જે સર્જિકલ એસોસિએશન દ્વારા ઉપસ્થિતિ એમની નોંધ લેવાય છે, કારણ કે આ કાર્યમાં એ આવ્યા એ મહત્ત્વનું છે અને આ કાર્યક્રમમાં એમનો પૂરો સહકાર મળ્યો છે. આજે નિઃસહાય માનવ કલ્યાણ અને શ્રી હરિસેવા દ્વારા અલગ અલગ ચીજોનું વિતરણ કરવામાં આવે છે. ચોમાસા પૂર્વે આ કઠોળ તથા સબ્જીનું વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત સમીરભાઈ શાહ દ્વારા ડિનરની વ્યવસ્થા કરવામાં આવી છે. બીજા અનેક વ્યક્તિઓ આ કાર્યમાં પરોક્ષ રીતે મદદરૂપ થઈ. હું દરેકનો આભાર માનું છું. સમાજે આમની પ્રેરણા લેવી જોઈએ અને સમાજને ખરેખર ગૌરવ થવું જોઈએ કે આવી વ્યક્તિઓ, અમને પણ ગૌરવ થાય છે કે આ વ્યક્તિઓનો સહયોગ અમને મળ્યો. ખૂબ ખૂબ આભાર.
આપનું નામ?
ડૉક્ટર સલીમવાલા.
આજે પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
આ જે પ્રોગ્રામ છે, એકચ્યુઅલી એને પ્રોગ્રામની રૂપરેખા અપાય એવી નથી. આ એક એવું કાર્ય છે કે જેની અંદર દરેક સમાજે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, દરેકે એક શીખ લેવા જેવી છે કે જો આ પરિસ્થિતિ હોય તો શું થઈ શકે. જે લોકો લાભ લે છે, જે લોકો આ પ્રોગ્રામની અંદર ડોનેશન આપે છે, એ લોકો આવવા તૈયાર નથી હોતા. એમને એવી ખબર છે કે અહીંયા ઘણા લોકો તો રડી દે છે આવીને. તો હું જોનાર દરેક વ્યક્તિને, હું તો આ પ્રોગ્રામ એટેન્ડ કરતો હોઉં છું. આજે અમારું સર્જિકલ એસોસિએશન અહીંયા આવેલું છે, તો સાથે સાથે આ પ્રોગ્રામ જે લોકો ટીવી પર, ન્યૂઝ પર જોશે, એ લોકોને મારી એક રિક્વેસ્ટ છે, નીચે આપેલા નંબરો હશે, એ નંબર પર આપ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપના પરિવારની પુણ્યતિથિ, બર્થડે નિમિત્તે આ પ્રોગ્રામની અંદર સહાય કરશો ને તો કોઈક અંશે ઉગી નીકળે એવું છે. કારણ કે આ એક એવી સંસ્થા છે કે જ્યાં આગળ બિલકુલ નિસ્વાર્થ ભાવે સીધે સીધું તમારી પાસેથી આવ્યું આપી દેવામાં આવે છે. કોઈ ભંડોળ ભેગું કરવામાં નથી આવતું, કોઈ વસ્તુ સાથે રાખવામાં નથી આવતી. એટલે આ સંસ્થાને જેટલી સેવા કરશો એટલી ઓછી છે એવું મારું માનવું છે.
આજનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ? આજનું જો સેવાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે નિસહાય ગ્રુપ જે છે અને જે સલીમભાઈ જે સેવા આપી રહ્યા છે એ ઉમદા સેવા છે. એમનું સેવા જે કરી રહ્યા છે એ અવિરત અને અગણિત છે કે જેનું અમે તો બહુ નાના વ્યક્તિ છીએ જે સેવા કરવાની અંદર, પણ એમને જે આ ગ્રુપ ઊભું કર્યું છે અને એમની જે ભાવના જે છે એ ભાવના જે છે એ સદાય સર્વ લોકો માટે પ્રેરિત થાય અને આ જરૂરિયાતમંદ લોકોને આગળ આવે અને તમે દાન આપો, બસ એવી અમારી બધાની એક રિક્વેસ્ટ છે, એક વિનંતી છે. અને સલીમભાઈને અમારા બનતી જે પણ કોશિશ હશે એ અમે એમને મદદરૂપ થઈશું. અને આ જે લોકો જે આવી રહ્યા છે એ ગાડી અને એ લોકોને જે આજે એમનું કોઈ નિરાધાર છે, જે એમનું કોઈ છે નહીં, જે પોતે જોઈ નથી શકતા, જે પોતે ચાલી નથી શકતા, જે પોતે પોતાનું કાર્ય અમુક નથી કરી શકતા, પણ એને બી આજે મદદરૂપ થઈ અને આજે સલીમભાઈએ જે આ પ્રેરણા આપે છે એમને, તો ભગવાન સદા એમને આ રીતે પ્રેરણા આપે અને આ લોકો માટે સદાય સહાયરૂપ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે.
આપનું શુભ નામ?
મારું શુભ નામ સમીરભાઈ શાહ.
પરિચય આપ.
હું એક ફાર્માસ્યુટિકલ કંપનીની અંદર એક ડિવિઝનલ હેડ તરીકે જોબ કરું છું અને આ કોઈક કોઈક વાર આવી રીતે મને મદદરૂપ થવાની ભાવના મારી જાગે છે, એમાં હું કોઈક વાર મદદરૂપ થઉં છું. પણ આ એ મારી મદદરૂપ એ કંઈ કશું કહેવાય નહીં, પણ એની અગેન્સ્ટમાં જે સલીમભાઈ જે સેવા આપી રહ્યા છે અને જે મદદ કરી રહ્યા છો એની અગેન્સ્ટમાં અમે લોકો બહુ નાના વ્યક્તિ છે અને બહુ અલગ રીતે અમે નાની સેવા કરી રહ્યા છે. સો મારી એક જ રિક્વેસ્ટ છે કે વડોદરામાં આવતા દરેક જે બી મિત્રો, ભાઈબંધો, રહેવાસી આ સલીમભાઈની જે કાર્ય કરી રહ્યા છે એની અંદર સહભાગી થાય અને આ કાર્યને આગળ ધપાવે એવી મારી નમ્ર વિનંતી છે.